ધાનેરા તાલુકામાં આજે વરસેલો વરસાદ ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થયો છે. કુદરતી આફતનો ભોગ બનેલા ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે અને ઊભા પાકને પણ ભારે નુકસાન થયું છે. ધાનેરાની રેલ નદી નજીક પોતાના માલિકીનું ખેતર ધરાવતા દેવકરણભાઈ કરડનું મકાન પાણીના વહેણમાં ધોવાઈ ગયું છે. દેવકરણભાઈ છેલ્લા 8 વર્ષથી પોતાના ખેતરને બચાવવા માટે રજૂઆતો કરતા આવ્યા છે, છતાં આજે આવેલા વરસાદી પાણીમાં તેમનું ઘર, બોરવેલ, જમીન અને પાક બધું જ ધોવાઈ ગયું છે. ઘરના સભ્યોને અન્ય જગ્યાએ આશરો લેવો પડ્યો છે. અજબાભાઈ કરડ નામના ખેડૂત જણાવી રહ્યા છે કે તેમનું ઘર, બોરવેલ અને ખેતર બધું જ પાણીમાં ધોવાઈ ગયું છે. આટલા વર્ષોથી રજૂઆત કરતા આવ્યા છીએ, છતાં કોઈએ સાંભળ્યું નથી.
ચાલુ થયો. અમારું ખેતર, અમારા ભાઈનું ખેતર એકદમ નદીની બાજુમાં હતું અને અચાનક પૂર આવ્યું. એમાં ઘરનું મકાન પણ પડી ગયું, રહેવાનું બોર હતો એ બોર પણ નષ્ટ થઈ ગયો છે અને જમીન જે ખેતીની હતી એની જગ્યાએ આખું એકદમ નદી જ બની ગઈ અને અત્યારે પણ એ વેણ ચાલુ છે, આપ જોઈ શકો છો. બોર હવે એની જગ્યાએ આ તબેલો હતો એ તબેલો પણ પડવાની તૈયારીમાં જ છે. આજ રોજ અહીંયા અત્રે અમારા સ્થળ ઉપર નદી ઉપર બનાસકાંઠા જિલ્લાના માન્ય કલેક્ટર સાહેબ શ્રી આવ્યા હતા અને એમને અમે નમ્રપૂર્વક રજૂઆત કરતા સાહેબશ્રીએ અન્ય જગ્યાએ જમીન ફાળવણી કરવી અને આ નુકસાનની વળતર આપવા માટેની પ્રાંત સાહેબને સૂચના આપેલી છે. એ બાબતે અમને આશા છે કે આ કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબ બંને સાથે મળી અને અમારો આ જે તકલીફ પડી છે એમાં અમને બહાર કાઢવા માટે પ્રયત્ન કરે તો એનાથી અમારું જીવન ધોરણ પાછું હતું એવું ધબકતું થઈ જાય. બાકી અત્યારે અમારે ઘર જ પડી ગયું છે, ખેતર નથી રહ્યું, બોર નથી રહ્યો. અત્યારે તો કુદરતના ભરોસે છીએ અથવા સગાવાલા અને કુટુંબ પરિવારવાળાઓ મદદ કરે છે એટલે એમના ઘરોમાં રહીએ છીએ. અત્યારે અમારે તો અહીંયા રહી શકીએ એવી જ પરિસ્થિતિ નથી, એટલે આ બાબતે સરકારશ્રી કંઈક કરશે એવી અમને આશા છે.
હતાશ થયેલા દેવકરણભાઈના ભાઈએ જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરી છે અને ખેડૂત પરિવાર દ્વારા યોગ્ય વળતરની માંગ કરવામાં આવી છે. આ તરફ ધાનેરાના રેલવે સ્ટેશન સામેના વિસ્તારમાં અંદાજે 150 જેટલા ખેડૂત પરિવારોની અવરજવર પર વરસાદી પાણી ફરી વળ્યા છે. ધાનેરા તાલુકાનો મુખ્ય વ્યવસાય પશુપાલનનો છે, પરંતુ રેલવે સ્ટેશન સામેના વિસ્તારના ખેડૂતોને ચોમાસા દરમિયાન જ્યાં સુધી પાણી ન ઓસરે ત્યાં સુધી ઘરમાં પુરાઈ રહેવું પડે છે. જો ઘરની બહાર નીકળવું હોય તો કમર સુધીના પાણીમાંથી જીવના જોખમે પસાર થવું પડે છે. સ્થાનિકોની રજૂઆત છે કે તેઓને સર્વિસ રોડ બનાવી આપવામાં આવે, જેથી એક સાથે 150 જેટલા ખેડૂત પરિવારો વરસાદી માહોલમાં પણ પોતાનો રોજગાર ચલાવી શકે. તંત્ર દ્વારા આ બંને ગંભીર સમસ્યાઓ પર તાત્કાલિક ધ્યાન આપી ખેડૂતોને રાહત આપવામાં આવે તેવી માંગ ઉગ્ર બની છે.